નમસ્કાર.
હા, કઈ મંડળી?
આપણે છે ને આ બે હિતક જે ગામડાના લોકોનું છે ને એ લોકો બનાવે છે. આ બધા છે ને અરોમા કેન્ડલ્સ છે. કેન્ડલ્સ હોય ઘણા પ્રકારના, પણ અરોમા કેન્ડલ્સ છે. હમણાં ઘણું ચાલી રહ્યું છે.
ટ્રાફિકમાં એને જ
વાહ, કનુભાઈને પાપડી બહુ જોઈએ. ચાલો, કરી છે.
Home and garden nursery, home and garden nursery.
હે,
ઘરમાં રાખવાનું.
ક્યાંની છે?
આ બધું હેન્ડમેડ છે, અમે હાથેથી બનાવ્યું.
ક્યાંની છે?
કયા ગામના?
વલસાડના.
કેટલા લોકો બનાવે આ બધું?
આ અમે ને અમારા ટીચર ત્રણ જણ.
તમે ક્યાંના છો? ધરમપુર.
નડગધરી બોલ નહીં, ધરમપુર સાહેબ ઓળખશે નહીં.
આપણી નડગધરી તે જ તમે પૂછ્યું તમને જોયું. હે, મારા પડોશી ધરમપુરમાં જ રહે ને વધારે.
જવાય, ચલ.
જો જો
પાડે અંદોડા.
ઝાડિયા હમ કયું ગ્રુપ છે?
માધવા સોસાયટી અટગામમાં છે.
ક્યાંનું? ગામનો છે.
અમે બસથી બી આવવાના જ છીએ સર. બધી ટોટલી આપણે અહીં ફાર્મ પર જ તૈયાર થાય છે. અટગામમાં જ બધી વસ્તુ તૈયાર થાય છે. ટોટલી ઓર્ગેનિક બધું.
કેટલા લોકો જોડાયેલા છે આમાં?
અગિયાર બહેનો જોડાયેલા છે સાહેબ. અને જે વિસરાતી જતી વસ્તુ હતી એની ઉપર અમે થોડો ટાર્ગેટ મૂક્યો છે, જેમ કે ગોળની રાબ અત્યારે એ લુપ્ત થતી ગઈ છે, તો અમે એને પ્રમોટ કરીએ છીએ અને જાતે જ હળદર, શું આદુનું ફાર્મિંગ કરીએ છીએ અને જાતે જ બધી વસ્તુ તૈયાર કરીએ છીએ, લાકડાની ઘાણીના તેલ.
હા હા.
તેમના છ છ એક સ્ટોલ બાકી છે ખેતીવાળાઓના, તો ત્યાં જઈએ અને ત્યાં સર્ટીને એવું જેવું આપવાનું છે પાછળ છે.
આખા
એ દવા વગર પાકે, ગેસ વગર પાકે, ઓટોમેટિક પાકે.
પેલા ખાખરિયા કે ડાયરેક્ટ ખરું એટલે.
હવે આની સુવિધા આપો છો?
ખૂબ ખૂબ અભિનંદન. અમિતાબેન કે પટેલ, સૌ તાળીઓથી વધાવી લઈએ.
સરસ કામગીરી છે બેન, તમારી સરસ કામગીરી છે.
કેટલા લાખ થયા તે કહો ને? હા, કરોડ.
અત્યારે કરોડનું સેલિંગ કરી દીધું છે ગયા
સોનીબેન
તો હવે
વર્ષે, આ વર્ષે પાંચ કરોડે પહોંચવાની ટ્રાય.
સરસ બેન, સંખ્યા થોડી બહેનોની સંખ્યા વધારીને નવી નવી જે.
પતિ દીદી પ્રમાણપત્ર એનાયત થાય છે. ખૂબ ખૂબ અભિનંદન. પન્નાબેન એચ પટેલ. ખૂબ.
આપણે સૌ જાણીએ છીએ કે આપણો દેશ સનાતની ધર્મ સાથે એકદમ પુરાતન દેશ છે. આપણે જાણીએ છીએ કે રામાયણ મહાભારતની સાથે સાથે આપણા દેશમાં વર્ષોથી સમૃદ્ધિ હતી અને એ સમૃદ્ધિને આકર્ષાઈને બીજા લોકો પણ આપણા દેશમાં આવ્યા. તે સમયે આપણા દેશમાં અનેક વસ્તુઓ બનતી હતી. વિદેશીઓ આવીને આપણને થોડી બીજી વસ્તુ આપી જેનો આપણે ઉપયોગ કરવો ન હતો. પરંતુ જ્યારે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય મોદીજી આવ્યા ત્યારથી અને જ્યારથી આપણે કોરોના શરૂ થયું, કોરોના શરૂ થયું ત્યારે આપણી પાસે માસ્ક પણ નહીં બનતા હતા અને છેલ્લે આપણે દુનિયામાં સૌથી પહેલાં કોરોનાની રસી બનાવી અને બેથી ત્રણ રસી જુદી જુદી પ્રકારની બનાવી અને આખા વિશ્વના સો દેશોને પણ એ આપણે આપી. એટલે આત્મનિર્ભર ભારત બનાવવા માટે આપણા પ્રધાનમંત્રીશ્રીએ જે પ્રયત્ન કર્યો તેમાં આપણું સંરક્ષણ ક્ષેત્ર પણ આવી ગયું અને સાથે સાથે આપણી રોજ વપરાશની વસ્તુઓ જે આપણા ભારતમાં બને છે, સારામાં સારી ક્વોલિટી થાય છે, આપણે અહીંયાથી પણ એ એક્સપોર્ટ થાય છે, ત્યારે આપણા જ લોકો આપણા કારીગરોને પ્રોત્સાહન આપે, સાથે સાથે રોજગારી પણ વધે અને એમાં ઘણા બધા લોકો જોડાય એ માટે માનનીય મોદીજીએ લખપતિ દીદીની યોજના કરી. એના અનુસંધાને સમગ્ર દેશમાં લખપતિ દીદીઓનો એક એક સ્પર્ધા જામી છે અને એના અનુસંધાને આજે પણ અહીંયા લખપતિ દીદીઓને સન્માનવામાં આવ્યા. અને ખાસ કરીને મોદીજીએ જે ખોરાક માટે મિશન લાઈફમાં જે જાડા ધાન્ય છે કે આપણે નાગલી કે કે બાજરો કે એને જે પ્રમોશન આપ્યું છે એના લીધે એની દરેક દરેક પ્રોડક્ટ પણ બનવા લાગી છે અને સમગ્ર દેશમાં નહીં પરંતુ વિશ્વમાં પણ આ ધાન્યની આજે માંગ વર્તાઈ રહી છે. આપણે સૌ માનનીય મોદીજીને અભિનંદન આપીએ, આભાર માનીએ અને ગુજરાતના મુખ્યમંત્રી શ્રી જે આગળ ચલાવી રહ્યા છે એમને પણ વંદન કરીએ. આભાર.